જય માતાજી. શાકભાજી વાવવાનું. મરચો લઈ લીધો તો પાવાનો ગોદ કરવું વાના. બીટ બીટ આજે પૂંખી દેવાનું.
હમ આસો આસો બાબા.
બોલો,
હા, ઉપર આવી ગયા.
મોર આવી ગયો બધા.
હા, જય માતાજી.
સાબિતી આલી પડશે અમારે.
બીજું જેટલું કર્યું એટલું એને સવાર નહીં કહેતી.
Good morning Deepak, good morning.
Good morning, જય માતાજી. Good morning, જય.
એટલે મારે સાબિતી આલી પડશે તને કમે કસરત કરી કે ના કરીને?
કરી છે પણ પાંચ મિનિટ એમ કહેવાનું હતું.
હા, તે પાંચ મિનિટ તો આ જેટલી બધી કહેવાય, પાંચ મિનિટ વધારે કહેવાય લે.
કશું ના કહેવાય, પાંચ મિનિટમાં વધારે ના કહેવાય.
તો અત્યારના જમાનામાં પાંચ મિનિટ કોણ કાઢે?
તમારા પાસે તો ટાઈમ જ છે બધો. કાઢો નહીં તો મસ્ત બનાવી.
હા, તે રસ મસ્ત બનાવ્યો હતો. આરો ગાજર હતો ને,
આ એક નોખી હતી એટલે વધારે ગળી લાગે.
મસ્ત લાગતું હતું. ગળી મધ મેં તો કીધું ગોળ નાખે કુ
મને કીધું હા છે બધું ગોળ.
તારી નાખવાનું ગમે તે રસમાં આટલું લઈ લેવાનું થોડું. આજ કાલ કયો બનાવવાનો?
અલે
તાર
આ ગાજર ચરમાઈ ગયો છે આવ્યો તો આજ ના એ પેલો કેસરી બતાવી દેવાની રહ્યો બે દાડા, પછી બીજું કરવાનું.
તંચીઓ લેવાનો એવું.
હવે તો અમિત લેતા આવશે ને બધું
હમ હા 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 સવાર સવારનું
ફટાફટ. શાક
ગાજર, ડુંગળી.
ગાજર ને ડુંગળી.
આઠે નહીં વાગે ને,
હું આઠ નહીં વાગે.
સાડા આઠ છે, સાડા આઠ. Good morning Veeru. એમાં વીરુ ઉઠ્યો છે વહેલો વહેલો.
ઊંઘી જ્યાં લ્યો.
ના ચાલે, પણ ઉઠી જાય, ઉઠી પછી કસરત કરવી પડે.
તો હું જોતો વાર.
જો તો હું વાત કરે,
ઓહો, એકલા પા ભરાય ને.
આરામ ના હતું સ્કૂલે એ ઉઠીને કરો તે.
લે.
તો વાડીનો શાકભાજી. હો, તો ફાઇનલી આરતી હવે સફેદ વાળની ટ્રીટમેન્ટ કરી છે હવે, એટલે એનો મતલબ આરતીને હવે વ્હાઈટ હેર આવવા માંડ્યા છે. હમણાં તો બહુ ખુશ હતો, હમણાં તો બહુ ખુશ હતો કે મારે તો આવતા જ નથી.
એમાં તો ચેવો હસોઈ. હાય હાય, અમિત જેટલું જુઠ્ઠું બોલે.
હા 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 હા.
આવું તો હું બોલી નહીં, કદી બોલી નહીં હું આવું.
અરે રેસીપી એની રેસીપી કે કહેવાય કે છે એમ કરે.
ના નહીં કે કેવી જ નહીં, જુઠ્ઠું ચમ બોલે? આવું તો હું કદી બોલી જ નહીં મારા સફેદ વાર નહીં આવતા. આવું મારે તો ચાનાય આવો સફેદ વાર.
હા રે રે, સારું સારું. આ તો લાલ મહેંદી હે ને.
ના તમારા માં ડિસ્કસ જ નહીં કરવી કશું.
તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અમિત પ્રજાપતિ બ્લોગમાં. બસ આવી કોમેડી અમારી ચાલુ રહેશે. અને હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બીટ ખાઈ લઈએ. સવારે મસ્ત રસ બનાવ્યો, મજા પડી. Thank you.
બધું બધું મળે.
આવજો તો બપોરે આવી જશો.
ના સો વાગતા. હા,
એવું છે. ગાડી લઈને જવું? ગાડી લઈને જવું તાર?
ગાડી આવડી જઈ તો હતું ને.
હા હા, આવડી જાય છે. વાત કરે, આવડે જ છે, પણ જવું નહીં તાર. યાર ચમ એવું?
આ અમુક એક્ટિવા પેટ્રોલ આવે એવું.
Hello guys, welcome back to my YouTube channel once again. Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. હા, હવે આવી જા. તો આજે તો આગળના બે હવામાં દવા છોટવાની છે, માઇકોરાઇઝા, પછી પાણી આપી દઈએ. એટલે આઠ તારીખે પાણી આપી દીધું તો આ બધા હવાના દસ દિવસ પછી એટલે અઢાર તારીખે આપીશું પાણી. પછી તે સારું ઉપરથી મચ્છર આવે ને એટલે સારો વિકાસ થાય. મચ્છર એટલે આ પેલી માખીઓ આવે ને. આવી ગયો બધા મોર નહીં. કેટલું બધું ખરીદ્યું. શું લીધું આદુ કેડ?
ખાઈ લીધી. પછી પપ્પાની ગાડીમાં રૂમાલ લીધો, પછી મારો રૂમાલ લીધો, પછી મારે બે
અને ચપ્પલ તો બે, એક ને પણ કેટલો બે તો ચપ્પલ આદુ નો. વાહ વાહ.
બે જોડી.
હા, હવે કઈ લેવાનું? હવે પપ્પાને ડીઝલ પુરાવાનું ગાડી તો હજી ઉભો રહ્યો ને તમે. સરપ્રાઈઝ આલી.
મને ધરો જ નહીં બે જણને. તમને તમને એકલે જ હું મોકલતી નહીં.
એવું શું બનાવવાનું?
ગોટા.
હા હા હા, ઓહો. બોલો હેડો કે મમ્મી બોલો. હજી તેલ નહીં આવી?
નહીં આવી બસ.
શું આદુ ગોટા બનાવશે નહીં આદુ?
હો, જમ પિંકી ભાઈ આઈને બનાવો ઈ મારો ને વીરુ કેસી આદુ ગોટા બનાય.
હા.
આદુ કે છે ગોટા ખાવા, હા મસ્ત બનાવીને ખવડાવ તમને. આ તું લઈ લેજે, એ તો સ્ટોરમાં લઈ લેજે.
હમ
લે.
પાછળથી મસ્ત, પાછળથી તો
ગોટા પછી ભરો લોટા.
એ હા વાવ એ.
ફેરથી બોલા,
ના બોલા બેટા, શું બોલવું તારે? હું બોલાવવું છે?
ફેરથી બોલા,
ના, એક જ વાર બોલો રેડિયો, એક જ વાર બોલો.
બોલ.
તીખાસ નહીં આવી.
બીજી વાર જતું રે પ્રસારણ, જતું રે બીજી વાર.
તેલે વધારે મેલ્યું ને તીખાસ નહીં આવી.
બીજી વાર ના આવે પ્રસારણ. હા તો એવું હોય.
તે કાઢ બધા.
તો એક કોણ રેડી થઈ ગયું છે તળીને. વાહ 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 આરતી વાહ. અને ચા મેલ્યો, ચા મેલ્યો રેડી.
चा भी बनाई और साथ में कढ़ी भी है और मक्की के हाँ, મકઈના રોટલા.
કઢી, કઢી જેવી છે, ગળી કઢી અને મકાઈના રોટલા જો હોય તો તમને બતાવ્યા જ હાલ હમણાં, એટલે જોઈ લેજો તમે.
જોઈ લો, નવો નવો લેગો જુઓ.
નહીં આદુ? અને આદુનો ચપ્પલ કેવા આયા આદુ, એક નંબર. અને એની ફાઇલ અને રૂમાલે લાવી આરતી, ખબર એની?
હું ના હોય એટલે તમે બે હું ના હોય એટલે તમે બે જણો
આરતી હોય તો કશું ના લેવા દે. આદુ જે લાવવું એ લઈ લેવા નહીં આદુ? આદુ ખબર પપ્પી કદી ના પાડવાની નહીં.
જબા બોલાવો.
કયા પાણી કર
બળી બળી
ચોકડ
ચા સોટો ઉડ્યો.
એ બા
તમે આગળ જજો, નકર તમે કરો લ્યો.
હું જોઈ ને લેતો. અલે આ
તાણ હું વળી આખો દાડો
હું કશું કર્યું નહીં મેં.
તમે એટલા મેથીના તો મને
જઈએ
ઈ કર
આની કમ્પ્લીટ
ઈ કર.
તુફાન છે.
ત્યાં વાત જોઉં.
હમ માસી
હા, વિશ્વને
માસી ઘેર આવજે.
બેટુ ક્યાં કરતા હે તું? એ આવું કરે હાનું ગાળા રે. શું બનાવે મિત્તલ કેવાળા જમવામાં તમારે શું છે આજે? હા હા વાહ, ચો જે અમાર જયવી. અલે આમાં છોકરું જાગે લે. અલે આમાં છોકરું આજ તો જાગી પાછું. ઔ જયવીર, ઔ જયવીર, ઔ ઔ ઔ ઔ અ અ અ અ જમવા બેસી ગયા છીએ બધા.
આપણે ખાલી આટલું કરીને બસ જઈ જવાનું.
ચાલો, અને ચટણી તો જુઓ ખાલી.
પપ્પા જો જો.
બોલો, જય માતાજી. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે.
અમિત ફટફટ કરું છે કારણ કે અહીંયા બે ટકા જ બેટરી, એવું કરું બોલો આવા માણસ.
ગમે ત્યારે બેટરી ગોન થઈ જાય. તો સારો એવો પ્રતિસાદ મળ્યો અને હું કહેતો હતો ને કે અઠવાડિયે અઠવાડિયું નહીં થયું એટલે આમ તો આજ પાછી કાલ બીજી ખરીદી કરી દીધી એને.
અરે મેં જો કરી હા, એ મેં જો કરી હા.
આ બધીને ચાલુ જ રહેવાનું. હમણાં લેઘા ના લાયા પાછો કાલ.
હા, તે તો ઘરનું તો લાવવું પડે ને, તાલે જી વાત કરો લ્યો.
સારું. અને આજે તો હું ને આધ્યા બે ડીમાર્ટ જઈ આવ્યો, આધુ માટે ખરીદી કરી લીધી.
તમે એક ના આગળ ડબલ બીજું લઈ આલો ચાલો.
ચાલે, એ તો મારી દીકરી છે. બોલો બોલો, એમાં એવું થોડું હોય. લેડો
અરે હું કોઈ નહીં તમે
શું કરે ના પાડે, મેં તો ના લઈ આલે તો તું કઈ એક આધ્યા તો આધ્યા જ છે.
તો ભાઈ કહેવાનું ના હોય.
ચમ ઇધર સે પાસા વળી ગયા.
પછી પાછા વળ્યા
હમ કુછ બોલને ગયા કે આપકો?
પછી વાસ આવે, પછી એવું થાય.
હમ
બોલવું તો કોઈ નહીં, પણ કોક નતો કહેતો કે અમદાવાદ હમ હું કોક જ મારી મમ્મીને આંખે મોતીઓ ઉતરાયો એટલે જવું પડ્યું.
આરતી જઈ આવી કુકસ. હમ કુકસ જઈ આવી. હમ થઈ ગયું કમ્પ્લીટ. એક જ વખતે હાલ તો.
એક ઓકે, પછી પાછું બીજી ઓકે, થોડા દાડા પછી બીજી ઓકે.
હમ
નહીં હા હા
હું નથી કહેતો મોતીઓ જ હશે.
હમ તમે તમે કોકની કમેન્ટ કરી હતી તો અમદાવાદ ખરીદી કરવા આવો એમ.
શું કહેતી અમદાવાદ? હમ અમદાવાદ ખરીદી કરાય, સાચી વાત. આવીશું.
પછી અહીં બી બહુ લેવાઈ જાય નહીં.
હમ અને ટાઈમ બહુ જાય ને ટ્રાફિક બહુ હોય, નહીં મજા આવતી નહીં.
બોલો, બીજું કંઈ કહેવાનું છે તમારે? હજી કોઈ રહી જતું હોય તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. નવા નવા લોકો જોડાય છે, નવી નવી કોમેન્ટો આવે છે, મજા આવે. મળીએ ત્યારે. Good night.
તો બધાને મજા આવે છે કે નથી આવતી જરૂર કહેજો, બધો કહેજો.
Good night. Good night. હમ
જે રેગ્યુલર એ તો કહેશી, પણ બીજો એ કહેજો.
હમ
જય માતાજી, good night, bye bye.
Good night, Har Har Mahadev.